નમસ્કાર મિત્રો, આજે આપણે data sufficiency એટલે કે ડેટા પર્યાપ્તતાના દાખલા શીખવાના છે. અને જો કોઈ મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ ટોપિક અનુસાર દાખલા શીખવા માટે આપણે અહીંયા આગળ પણ તેવા ટોપિક લેવાના છે. હવે આપણે આગળ વધીએ તો જોઈએ તેમાં સીની વર્તમાન ઉંમર આપણને આપેલ છે, મેળવવાની છે. તો વિધાન એકમાં આપણે તે ડેટા સફિશિયન્ટ છે કે નહીં તે ચેક કરવાનું છે. તો જોઈએ તેમાં વિધાન એક, એ અને બીની હાલની ઉંમરનો ગુણોત્તર આપણને 5:8 આપેલ છે અને 5 વર્ષ પછી એ, બી અને સીની સરેરાશ આપેલ છે. પરંતુ અહીંયા આપણને 5 વર્ષ પછીની આપેલ છે ને, એટલે આપણે હાલની મેળવીએ તો 5 વર્ષ ઓછા કરીએ એટલે 34 ગુણ્યા 3, આ આપણને હાલની સરવાળો પણ મળી જશે. અહીંયા આવશે 102. હવે આપણે જોઈએ તો સીનું અહીંયા આપણને એનો બીનો ગુણોત્તર આપેલ છે, પરંતુ જો સીની કિંમત મેળવવા માટે આપણે એ બીને આપણે તેની ઉંમર શોધવી પડે, ગુણોત્તરથી જવાબ આવે નહીં. તો હવે આપણે વિધાન 2 ચેક કરીએ. એ અને સીની હાલની ઉંમરનો સરવાળો અહીંયા એ વત્તા સી બરાબર અહીંયા આવશે 62. હવે શું કીધું છે આગળ, સી એ એ કરતાં 12 વર્ષ મોટો છે, એટલે સી એ એ કરતાં 12 વર્ષ મોટો. હવે અહીંયા આપણે ઉપર નીચે કેન્સલ થશે, અહીંયા એ અને 2c બરાબર આવશે આપણે, કારણ કે એ આ બંનેનો સરવાળો કરીએ એટલે એ વત્તા અને એ માઇનસ કેન્સલ થશે, એટલે અહીંયા આવશે 4 અને અહીંયા આવશે 7. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા આપણને 37 જવાબ મળી શકે છે. વિધાન 2માં જવાબ કોઈ પણ આવે, પરંતુ આપણને સીની ઉંમર મેળવવાનું કીધું છે, તો સીની ઉંમર આપણને વિધાન 2માં મળશે. તો અહીંયા જવાબ આપણો આવશે વિધાન 2 પર્યાપ્ત છે.
એકલા સી કેટલા દિવસમાં કામ પૂરું કરશે? તો આપણે તેમાં વિધાન ચેક કરવાના છે. તો વિધાન પહેલું વિધાન જોઈએ આપણે, એ એકલો 24 દિવસમાં, એ એકલો 24 દિવસમાં બી અને એની કાર્યક્ષમતા આપણને બીની કાર્યક્ષમતા એની કાર્યક્ષમતાના 80% છે. તો એની કાર્યક્ષમતા 5 હોય તો 80% કરીએ બીની એટલે 4 થશે. તો અહીંયા કાર્યક્ષમતા તેના સમયના વ્યસ્ત થઈ જશે. તો અહીંયા 4 રેશિયો બરાબર 24 આપેલ છે, તો બી કેટલા દિવસમાં કરશે? 5 રેશિયો 4 રેશિયો બરાબર 24, તો 1 રેશિયો બરાબર આપણને અહીંયા 6 મળશે.
તો હવે અહીંયા 5 રેશિયો આપેલ છે બીનો, તો ગુણ્યા 6 કરીએ તો અહીંયા બી 30 દિવસમાં કામ પૂરું કરશે. આગળ જોઈએ, એ, બી અને સી મળીને 10 દિવસમાં કામ પૂરું કરે છે. તો અહીંયા આપણે ફરી વખત લઈએ, એ 24 દિવસમાં, બી 30 દિવસમાં અને એ, બી, સી કેટલા દિવસમાં? 10 દિવસમાં. આ ત્રણેયનો લસા લઈએ, લસા આપણને 120 મળશે. 24 પંચા, અહીંયા આવશે 4 અને અહીંયા આવશે 12. તો હવે આપણે સીની કાર્યક્ષમતા પણ મળી જશે. આ બંનેની 9 થશે અને સીની 3 થશે, તો જ અહીંયા 12 આવશે. તો આપણે સી એકલો કેટલા દિવસમાં કરી શકીએ તે મેળવી શકીએ છીએ. વિધાન એકથી આપણે સી કેટલા દિવસમાં કરી શકીએ તે 120 ભાગ્યા 3 કરીએ એટલે સી 40 દિવસમાં કરી શકીએ તે મેળવી શકીએ. તો આપણે વિધાન એકથી તો આપણને જવાબ મળી જશે. તો વિધાન બે ચેક કરીએ. એ વત્તા સી આપણને કેટલું કીધું છે? 15 દિવસમાં અને બી વત્તા ડી 20 દિવસમાં. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ બંનેનો આપણે લસા લઈએ અને આગળ કરીએ, 15 ચોક 60, 20 તેરી 60. પરંતુ અહીંયા સી આપણને અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ આપેલ છે, તો આપણે સીની આપણે કાર્યક્ષમતા મેળવી શકતા નથી. તો અહીંયા આપણો જવાબ આવશે માત્ર એક ડેટા પર્યાપ્ત છે, એટલે એક વિધાન આપણું અહીંયા પર્યાપ્ત થશે. ટ્રેન બીની લંબાઈ કેટલી છે તે મેળવવાનું છે વિધાન ચેક કરીને. તો આપણે પહેલું વિધાન જોઈએ. ટ્રેન એ 200 મીટર લાંબા પ્લેટફોર્મને 24 સેકન્ડમાં પાર કરે છે. ટ્રેન એ અને બીની આપણને લંબાઈનો ગુણોત્તર આપેલ છે. તો ટ્રેન એ અને બીની લંબાઈનો ગુણોત્તર 4x ને 3x આપેલ છે. હવે ટ્રેન એ 200 મીટર લાંબા પ્લેટફોર્મને 24 સેકન્ડમાં, એટલે ટ્રેનની લંબાઈ વત્તા 200 મીટર તેને કેટલામાં? 24 સેકન્ડમાં કરશે. વિધાન એકથી તો આવું આપણને મળે છે. આપણે વિધાન બે ચેક કરીએ તો ટ્રેન એ ઇલેક્ટ્રિક પોલને કે કોઈ પણ વ્યક્તિને પાર કરે ત્યારે તેની લંબાઈ તે મળે છે આપણને. એટલે ટ્રેન કોઈ પણ વસ્તુ સ્થિર વસ્તુને પાર કરે એટલે તેની ટ્રેનની લંબાઈ આપણને મળે. તો હવે આપણે જોઈએ આગળ. આપણે પહેલાં વિધાન એકલું જ ઇન્ડિવિજ્યુઅલ ચેક કરીશું. તો ટ્રેન એની ઇલેક્ટ્રિક પોલને 16 સેકન્ડમાં પાર કરે છે અને 40 સેકન્ડમાં પુલ પાર કરે છે, પરંતુ ટ્રેન એની આપણને અહીંયા લંબાઈ વિધાન બેમાં આપેલ નથી. તો આપણે હવે બંનેને ભેગા કરીને આપણે ચેક કરીએ તો ટ્રેન એની આપણને વિધાન એકમાં લંબાઈ કેટલી આપેલ છે? 4x આપેલ છે. તો 4xના છેદમાં આપણે બંનેને ભેગા કર્યા છીએ એટલે આ બંને સમાન થશે, 4xના છેદમાં 16.
હવે આપણે અહીંયા છેદ ઉડાડીએ, 8 દુ 16, 8 તેરી 24, અને આ બંનેનો ચોકડી ગુણાકાર કરીએ, 8 એક્સ વત્તા અહીંયા આવશે 400 બરાબર 4 તેરી 12 એક્સ. હવે બરાબરની આ બાજુ જાય એટલે 400 ભાગ્યા 12 એક્સના ઓછા 8. તો અહીંયા આપણને 4 એક્સ બરાબર 400, એટલે એક્સ બરાબર આપણને 100 મળશે. આપણે જવાબ જરૂરી નથી, પરંતુ અહીંયા આપણને ટ્રેન બીની લંબાઈ કીધું છે, તો એક્સ બરાબર 100 એટલે ટ્રેન એની લંબાઈ આપણને અહીંયા 400 મળશે, ટ્રેન બીની લંબાઈ 300 મળશે. ક્યારે મળશે કે બંને વિધાન 1 અને 2ને આપણે ભેગા કરીએ ત્યારે. તો અહીંયા જવાબ આપણે આવશે 1 અને 2 વિધાન એક સાથે પર્યાપ્ત છે. ટાંકી ભરવા માટે પાઇપ એ અને પાઇપ બી દ્વારા લેવામાં આવેલ કુલ સમય, એટલે ટોટલ આપણે બંને ભેગા મળીને કેટલા દિવસમાં, કેટલા સમયમાં પૂરું ટાંકી ભરી તે મેળવવાનું છે. તો તેમાં આપણે વિધાન ચેક કરવા પડશે. તો પહેલું વિધાન જોઈએ, પાઇપ એ જ ટાંકી 30 કલાકમાં ભરી શકે છે, એટલે આપણે પાઇપ એ એક ટાંકી 30 કલાકમાં અને પાઇપ એ અને પાઇપ બીની કાર્યક્ષમતાનો ગુણોત્તર આપણને આપેલ છે. પાઇપ એ અને પાઇપ બીની કાર્યક્ષમતાનો ગુણોત્તર. તો અહીંયા આપણે જોયું આગળ આપણે કાર્યક્ષમ કામ અને મહેનતાણામાં કે કોઈ પણ આપણે ટોટલ વર્ક મેળવવું હોય તો તેના કાર્યક્ષમતા ગુણ્યા સમય આવશે. તો અહીંયા એ કેટલા દિવસમાં કરે છે? 30 દિવસમાં. તેની કાર્યક્ષમતા આપણને કેટલી આપેલ છે? 1. તો આપણે ટોટલ વર્ક મેળવીએ, ટોટલ વર્ક 30 ગુણ્યા 1 થશે. આ આપણને અહીંયા ટોટલ વર્ક મળી ગયું. હવે શું કીધું છે? એ અને બી દ્વારા બંને દ્વારા કુલ સમય મેળવવાનો છે. તો આ બંનેની કાર્યક્ષમતા આપણે ટોટલ વર્ક વડે ભાગી દઈએ એટલે અહીંયા આપણને બંનેનો સમય મળી જશે, કેટલા દિવસમાં કરી શકે. તો અહીંયા આપણે જોયું કે બંનેને આપણે વિધાન 1થી તો આપણે તેનો સમય મળી જાય છે, પરંતુ વિધાન આપણે 2 ચેક કરીએ તો બી એકલો 25 કલાકમાં ટાંકી ભરી શકે છે. તો બી એકલો 25 કલાકમાં ભરી શકે છે, તો આપણે એને આપણને અહીંયા નથી કાર્યક્ષમતા આપેલી કે નથી આપણને તેનો સમય આપેલો. તો આપણે વિધાન 2થી આપણે વિધાન 2 એ પર્યાપ્ત નથી આપણો જવાબ લાવવા માટે. તો અહીંયા આપણે વિધાન માત્ર એક વિધાન આપણે પર્યાપ્ત થશે. તો અહીંયા જવાબ આપણો આવશે વિધાન 1 પર્યાપ્ત છે.
એની વર્તમાન ઉંમર આપણે મેળવવાની છે બંને વિધાનમાંથી. તો આપણે વિધાન એક ચેક કરીએ, એની 6 વર્ષ પછીની ઉંમર, તો એની 6 વર્ષ પછીની ઉંમર અને બીની 4 વર્ષ પહેલાંની ઉંમર, એટલે બીની 4 વર્ષ પહેલાંની ઉંમરનો ગુણોત્તર આપણને 7:8 આપેલ છે. આ આપણે મેળવ્યું, પરંતુ વિધાન એકથી તો આપણો જવાબ આવતો નથી. તો વિધાન બે ચેક કરીએ ઇન્ડિવિજ્યુઅલ. તો અહીંયા 4 વર્ષ પછી બીની ઉંમર, 4 વર્ષ પછી બીની ઉંમર, 6 વર્ષ પછી સીની ઉંમરનો ગુણોત્તર, એટલે 6 વર્ષ 4 વર્ષ પછી કીધું છે તો અહીંયા આવશે 4, અને 6 વર્ષ પછી સીની ઉંમરનો ગુણોત્તર અહીંયા આવશે 6, એટલે સીની ઉંમરનો ગુણોત્તર આપણને બંનેની 5:6. આ વિધાન એકનું છે, આ વિધાન બેનું. તો હવે સીની હાલની ઉંમર ડીની ઉંમર કરતાં 10 વધુ છે, તો ડીની ઉંમર કરતાં 10 વધુ એટલે સીમાંથી 10 બાદ કરીએ એટલે ડીની મળશે. તો હવે અહીંયા વિધાન બેમાં આપણે જોઈએ તો વિધાન બેમાં તો કંઈ આપણે કરી શકીએ નહીં, કારણ કે અહીંયા સીની કિંમત અહીંયા ડીમાં, અહીંયા સીની કિંમત આપણે ડી વત્તા 10 મૂકીએ તો પણ અહીંયા કંઈ જવાબ આવતો નથી, કારણ કે બી અને સી ડી ત્રણેય અલગ અલગ છે. તો હવે આપણે અહીંયા વિધાન એક અને વિધાન બેને આપણે ભેગા કરીએ, સાથે લઈએ. તો અહીંયા વિધાન એકમાં આપણને એ અને બી આપેલ છે, વિધાન બેમાં આપણને બી, સી અને ડી આપેલ છે. તો અહીંયા ત્રણેય અલગ અલગ પાંચેય ગણો તો અલગ અલગ આપણને વેલ્યુ આપેલ છે. તો આપણે પાંચેયનું એક કોમ્બિનેશન થાય એવું નથી અહીંયા, કારણ કે અહીંયા બીનો ગુણોત્તર છે એ બીનો અને અહીંયા આપણને બી સીનો ગુણોત્તર આપેલ છે. તો આપણે ભેગા કરીશું તો પણ અહીંયા જવાબ આપણને મળશે નહીં. તો અહીંયા આપણે જવાબ આપણે આપવો હોય તો અહીંયા આપણે 1 અને 2 એક સાથે પર્યાપ્ત નથી તેવો જવાબ આપી શકીએ. હું આશા રાખું છું કે તમને આ દાખલા સમજાઈ ગયા છે. જો સમજાઈ ગયા હોય તો એક લાઇક અને કોમેન્ટ પણ કરી દીજો.